રહસ્યમય ગુમ થવાની ઘટના. નીરવ ક્યાં ગયો? અરે સાંભળો છો, નીરવ હજુ કેમ આવ્યો નથી? રાતના 10 વાગી ગયા. સવિતાબેને ચિંતાતુર અવાજે પોતાના પતિ પ્રવીણભાઈને પૂછ્યું. તેમની આંખોમાં ભય હતો, જે છેલ્લા કેટલાક કલાકોથી વધી રહ્યો હતો. પ્રવીણભાઈ સોફા પર બેસીને ટીવી જોઈ રહ્યા હતા, પણ તેમનું ધ્યાન ટીવીમાં ન હતું. હશે ક્યાંક મિત્રો સાથે, ફોન કરી જો ને, તેમણે બેદરકારીથી કહ્યું. ફોન સ્વિચ ઓફ આવે છે અને તેની સાયકલ પણ નથી. કંઈક અજુગતું થયું છે, મને એવું લાગે છે. સવિતાબેનનો અવાજ કાંપી રહ્યો હતો. નીરવ, તેમનો 17 વર્ષનો એકમાત્ર પુત્ર, ક્યારેય આટલો મોડો થયો ન હતો. રાતના 12 વાગ્યા સુધી રાહ જોઈ, પણ નીરવ ન આવ્યો. બીજા દિવસે સવારે પ્રવીણભાઈએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. આખો દિવસ વીતી ગયો, પણ નીરવનો કોઈ પત્તો લાગ્યો નહીં. સવિતાબેનનું રુદન બંધ થતું ન હતું. તેમનો હસતો રમતો પરિવાર અચાનક શાંત અને નિર્જીવ બની ગયો હતો. એક મહિના પછી પણ જ્યારે કોઈ કડી ન મળી, ત્યારે સવિતાબેન માનસિક રીતે ભાંગી પડ્યા. તેઓ દરરોજ નીરવના રૂમમાં જતા. એક દિવસ તેમણે નીરવના ટેબલ પર એક જૂની તાળું મારેલી ડાયરી જોઈ, જે નીરવ હંમેશા પોતાની પાસે રાખતો હતો. તેમને યાદ આવ્યું કે નીરવ છેલ્લા કેટલાક મહિનાઓથી ખૂબ ઉદાસ અને એકલો રહેતો હતો. પ્રવીણભાઈએ હથોડી વડે તાળું તોડ્યું. ડાયરીના પહેલા પાના પર મોટા અક્ષરે લખ્યું હતું, મારી વાર્તા જે કોઈને ખબર નથી, નીરવ. પ્રિય મિત્રો, તમને સ્ટોરી કેવી લાગી રહી છે એ કોમેન્ટમાં મને અવશ્ય જણાવજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સવિતાબેન અને પ્રવીણભાઈએ ધ્રુજતા હાથે ડાયરી વાંચવાનું શરૂ કર્યું. તારીખ 12 ઓગસ્ટ. પપ્પાને મારા ભવિષ્ય વિશે કેટલી મોટી આશાઓ છે. તેઓ મને હંમેશા સૂરજ કહીને બોલાવે છે, પણ હું અંદરથી સાવ નબળો પડી ગયો છું. ટ્યુશનમાં મારો દેખાવ સારો નથી અને આ વાત હું કોઈને કહી શકતો નથી. મને ગણિતથી ડર લાગે છે. જો હું ફેલ થઈશ તો તેમનું દિલ તૂટી જશે. મને લાગે છે કે હું તેમનો સૂરજ બનવાને લાયક નથી. તારીખ 20 સપ્ટેમ્બર. આજે મેં ફરી એક જૂઠું બોલ્યું. પપ્પાએ મારા રિપોર્ટ કાર્ડ વિશે પૂછ્યું અને મેં કહ્યું કે તે હજી મળ્યું નથી. મારું હૃદય ધબકારા ચૂકી ગયું. હું હવે આ બોજ સહન કરી શકતો નથી. મને હંમેશા એવું લાગે છે કે મારા માતા પિતા મારી પાસેથી જે અપેક્ષા રાખે છે, હું તે ક્યારેય પૂરી નહીં કરી શકું. તેઓ મને નિરાશ થતા જોશે તેના કરતાં મારે દૂર ચાલ્યા જવું સારું છે.
ડાયરીના દરેક પાનામાં નીરવનો આંતરિક સંઘર્ષ ઝલકાતો હતો. તે એક સંવેદનશીલ અને શાંત છોકરો હતો, જે તેના માતા પિતાને દુઃખી કરવાના ડરથી અંદરથી તૂટી રહ્યો હતો. તેને લાગતું હતું કે તેના માતા પિતાનો પ્રેમ ફક્ત તેના સારા દેખાવ પર જ આધારિત છે. પ્રવીણભાઈની આંખો ભીની થઈ ગઈ. મેં ક્યારેય તેની સાથે શાંતિથી બેસીને વાત જ ન કરી. હું હંમેશા તેને તેના માત્ર માર્ક્સ માટે જ પૂછતો રહ્યો. પ્રવીણભાઈએ પોતાનો દોષ કબૂલ્યો. ડાયરીમાં આગળ એક અંધારા ઓરડા તરફ ઇશારો હતો. તારીખ, ગુમ થવાના એક દિવસ પહેલા. મેં નિર્ણય લીધો છે, હવે હું કોઈને દુખી નહીં કરું. હું એ જગ્યાએ જઈશ જ્યાં કોઈ અંધારું કે પ્રકાશ ન હોય, જ્યાં મારા પપ્પાનો સૂરજ ન હોય, પણ શાંતિ હોય. હું મારા ક્લાસના મિત્ર અજયના જૂના ફાર્મ હાઉસ વિશે વાત કરી રહ્યો છું. ત્યાં એક નાનું બંધ બેઝમેન્ટ છે. પ્રવીણભાઈ તરત પોલીસને લઈને અજયના જૂના ફાર્મ હાઉસ પર પહોંચ્યા. શહેરથી થોડું દૂર તે ફાર્મ હાઉસ વર્ષોથી બંધ પડ્યું હતું. ફાર્મ હાઉસની આસપાસની શાંતિ ભયાનક હતી. પોલીસ ટીમે તપાસ શરૂ કરી. ડાયરીમાં જણાવ્યા મુજબ તેમને ફાર્મ હાઉસની પાછળ એક નાનકડી દરવાજો મળ્યો, જે બેઝમેન્ટમાં જતો હતો. દરવાજો અંદરથી બંધ હતો. પોલીસે દરવાજો તોડ્યો. અંદર ઘોર અંધારું હતું. પોલીસ ટોર્ચના પ્રકાશમાં આખા બેઝમેન્ટની તપાસ કરી રહી હતી. ત્યાં હવા ન હતી અને ગૂંગળામણ થઈ રહી હતી. એક ખૂણામાં તેમને નીરવની સાયકલ ઊભેલી મળી અને તેની બાજુમાં નીરવનો સ્કૂલ બેગ પડ્યો હતો. પોલીસને લાગ્યું કે નીરવ હજી પણ કદાચ અહીં છુપાયેલો છે. "નીરવ, બહાર આવ, તારા માતા પિતા અહીં છે," ઇન્સ્પેક્ટરે જોરથી બૂમ પાડી. કોઈ જવાબ ન મળ્યો. પોલીસે વધુ તપાસ કરી અને તેમને બેઝમેન્ટમાં એક ખૂણામાં એક નાની કાપલી મળી. તે નીરવના જ અક્ષરમાં લખાયેલી હતી. કાપલી પર લખ્યું હતું, "પપ્પા, મમ્મી, મેં જાણી જોઈને આવું કર્યું નથી. હું ક્યાંય ભાગી નથી ગયો. હું માત્ર અહીંથી છૂટવા માંગતો હતો. તમારો સૂરજ કદાચ ક્યારેય બહાર નહીં આવે." આ કાપલી વાંચીને સવિતાબેન ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. નીરવ ક્યાંય મળ્યો નહીં, પણ તેનું અસ્તિત્વ હવે એક નવા અને વધુ ગૂંચવણભર્યા રહસ્યમાં ફેરવાઈ ગયું. જો તે ભાગી નહોતો ગયો, તો તે ક્યાં ગયો?
પોલીસ અને પ્રવીણભાઈએ ફાર્મ હાઉસ અને આજુબાજુના વિસ્તારમાં વધુ તપાસ કરી. બેઝમેન્ટની દિવાલોની બારીકાઈથી તપાસ કરવામાં આવી. તપાસ દરમિયાન ઇન્સ્પેક્ટરે પ્રવીણભાઈને પૂછ્યું, તમે નીરવ પર ક્યારે વધારે પડતું દબાણ કર્યું હતું? કદાચ ભણવા માટે કે બીજા કોઈ કારણસર? પ્રવીણભાઈની આંખોમાં આંસુ આવી ગયા. તેમને નીરવની ડાયરી યાદ આવી, જેમાં તેણે લખ્યું હતું કે તે તેમના સૂરજ બનવા લાયક નથી. હા, મેં કર્યું હતું, પ્રવીણભાઈએ ગળામાં ડૂમો ભરાતા કહ્યું. હું હંમેશા તેને મારા અપૂર્ણ સપના પૂરા કરવા માટે પ્રેરતો રહ્યો. હું પોતે ગરીબીમાંથી આવ્યો હતો અને હું ઈચ્છતો હતો કે નીરવ ડોક્ટર બને. જ્યારે પણ તેના ઓછા માર્ક્સ આવતા ત્યારે હું શાંતિથી નહીં પણ ગુસ્સામાં વાત કરતો. મને લાગતું હતું કે હું તેને પ્રોત્સાહિત કરી રહ્યો છું, પણ હું તેને તોડી રહ્યો હતો. પ્રવીણભાઈએ કબૂલ્યું કે એકવાર ગુસ્સામાં તેમણે નીરવને કહી દીધું હતું કે જો તું સારી રીતે ભણીશ નહીં તો તારી જિંદગી અંધારામાં જ હશે. નીરવના મન પર આ શબ્દોની ઊંડી અસર થઈ હતી. તેણે પોતાના ગુમ થવાના અહીંથી છૂટવા સાથે જોડ્યું હતું. બહારની દુનિયામાં નીરવની ગુમ થવાની ઘટના એક હાઈ પ્રોફાઇલ મિસિંગ કેસ બની ગઈ હતી. લોકો વિવિધ થિયરીઓ વિશે વાત કરી રહ્યા હતા. કદાચ તે કિડનેપ થયો છે, કદાચ તે ભાગી ગયો છે, પણ કોઈને તેના માનસિક સંઘર્ષની ખબર ન હતી. આ દરમિયાન બેઝમેન્ટમાં પોલીસને એક નવો પુરાવો મળ્યો. દિવાલની પાછળ એક પ્લાસ્ટિકની નાની થેલી મળી, જેમાં નીરવની લેપટોપની પેન ડ્રાઈવ હતી. પોલીસે પેન ડ્રાઈવ ખોલી. તેમાં નીરવની એક છેલ્લો વિડીયો રેકોર્ડિંગ હતો, જે તેણે ગુમ થવાના થોડા સમય પહેલા જ બનાવ્યો હતો. વિડીયોમાં નીરવ એકદમ શાંત અને ઉદાસ દેખાતો હતો. પપ્પા, મમ્મી, મને માફ કરજો, નીરવે ધીમા અવાજે શરૂ કર્યું. તમારા સપના મારા માટે ખૂબ મોટા હતા અને હું તેને પૂરા કરી શક્યો નહીં. હું જાણું છું કે તમે મને ખૂબ પ્રેમ કરો છો, પણ હું તમારા ચહેરા પર નિરાશા જોઈ શકતો નથી. તમે હંમેશા કહેતા કે હું તમારો સૂરજ છું, પણ મને લાગે છે કે મારામાં હવે કોઈ પ્રકાશ બાકી નથી.
તેણે એક ઊંડો શ્વાસ લીધો અને આગળ કહ્યું, મેં ડાયરીમાં જે અહીં લખ્યું છે તે આ દુનિયા છે, આ અપેક્ષાઓનું બંધન છે. મને લાગે છે કે હું હવે અહીં નથી રહી શકતો. મને ખબર છે કે તમે મને શોધી કાઢશો, પણ જ્યારે તમને આ વિડીયો મળે ત્યારે હું ખૂબ દૂર નીકળી ગયો હોઈશ. વિડીયોના અંતિમ ભાગમાં નીરવની આંખોમાં આંસુ હતા. ફાર્મ હાઉસનું બેઝમેન્ટ એ મારા અંતિમ નિર્ણય માટેનું પ્રતીક છે. મેં મારી સાયકલ ત્યાં મૂકી, જેથી તમને લાગે કે હું હજી પણ નજીકમાં જ છું, પણ હું હવે તમારી વચ્ચે નથી. નીરવે સ્પષ્ટ શબ્દોમાં આત્મહત્યાનો ઇશારો કર્યો હતો. તેણે જણાવ્યું કે તે બેઝમેન્ટમાંથી નીકળીને નજીકના જૂના સૂકા કૂવા તરફ ગયો હતો, જે જંગલમાં હતો. તેણે ત્યાં જ પોતાનો અંત લાવવાનો નિર્ણય કર્યો હતો, જેથી તેનો દેહ ક્યારેય ન મળે અને તેના માતા પિતાને હંમેશા એક આશા રહે કે કદાચ તે પાછો આવશે. તેણે આત્મહત્યા કરતા પહેલા પેનડ્રાઈવ બેઝમેન્ટમાં છુપાવી દીધી હતી. પ્રવીણભાઈ અને સવિતાબેન આ વિડીયો જોઈને આઘાતમાં સરી પડ્યા. તેમનો સૂરજ અપેક્ષાઓના બોજ હેઠળ અદૃશ્ય થઈ ગયો હતો. વિડીયો મળ્યાના 2 દિવસ પછી પોલીસે જંગલમાં આવેલો જૂનો અને સૂકો કૂવો શોધી કાઢ્યો. કૂવો ખૂબ જ ઊંડો અને અંધકારમય હતો. તપાસ ટીમને ત્યાં નીરવના કપડાનો એક ટુકડો મળ્યો, જે પુષ્ટિ કરતો હતો કે નીરવનો અંત ત્યાં જ આવ્યો હતો. નીરવનો દેહ ક્યારેય પૂરેપૂરો મળી શક્યો નહીં. આ સમાચારથી સવિતાબેન સંપૂર્ણપણે ભાંગી પડ્યા. તેઓ દિવસ રાત નીરવના રૂમમાં બેસીને રડતા. પ્રવીણભાઈ મૌન અને પશ્ચાતાપમાં ડૂબી ગયા હતા. તેમની સફળતા, તેમનું ગૌરવ, બધું જ હવે નીરવના અદૃશ્ય સૂરજની જેમ અંધકારમય ડૂબી ગયું હતું. બંને નીરવના અંતિમ સંસ્કાર તેની યાદોની સાથે કર્યા. વર્ષો વીતી ગયા. પ્રવીણભાઈ અને સવિતાબેન હંમેશા નીરવની ડાયરી અને વિડીયો જોતા. તેઓ હવે અન્ય માતા પિતાને એક જ સંદેશ આપતા હતા, તમારા બાળકોને પ્રેમ કરો, તેમની અપેક્ષા નહીં. ક્યારેય તમારો પ્રેમ જ તેમના પર સૌથી મોટો બોજ બની શકે છે. નીરવની વાર્તા એક કાયમી દર્દ બનીને રહી ગઈ. પ્રવીણભાઈએ ક્યારેય તેમનો પુત્રનો મૃતદેહ ન મળ્યો, પણ તેમને હંમેશા એ આશા રહેતી કે કદાચ કોઈ ચમત્કાર થાય અને નીરવ એક દિવસ પાછો આવે.
રાત્રે જ્યારે આકાશમાં તારાઓ દેખાતા ત્યારે સવિતાબેન હંમેશા આકાશ તરફ જોઈને કહેતા, પ્રવીણ, આપણો સૂરજ હજુ પણ ક્યાંક છુપાઈને ચમકતો હશે. પણ પ્રવીણભાઈ જાણતા હતા કે તેમનો સૂરજ અપેક્ષાઓના અંધારામાં કાયમ માટે અદૃશ્ય થઈ ગયો હતો. પ્રિય મિત્રો, કેવી લાગી તમને આ સ્ટોરી? કોમેન્ટમાં મને અવશ્ય જણાવજો અને હા, તમારા મિત્રો સાથે શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી આપણે જલ્દીથી મળીશું એક નવી સ્ટોરી સાથે. સમાપ્ત.